ગીર ગઢડાના સ્વામિનારાયણ ગુરુકુળના જનાર્દન સ્વામીનો ખુલાસો. ગઈકાલે સાંજે વાલી સાથે સમાધાન થઈ ગયું તેવું જનાર્દન સ્વામીએ કહ્યું છે. વાલીની મંજૂરી વગર સ્વામી કે સાધુ બનાવી શકાય નહીં. બાળકને સાધુ બનાવવા બ્રેનવોશ કરવાનો જનાર્દન સ્વામી પર આરોપ હતો. વિદ્યાર્થીઓનું બ્રેનવોશ થતું હોવાનો વાલીઓનો આક્ષેપ હતો, પરંતુ જે જનાર્દન સ્વામીએ નિવેદન કર્યું છે કે સમાધાન થઈ ચૂક્યું છે આ વાતનું.
ગુરુકુલના જે સ્વામી છે તેના પર આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે અત્યારે આપણે ગુરુકુલ સંસ્થા પર છીએ અને અત્યારે તેના સ્વામી છે તેની સાથે સીધી વાત કરશું. સ્વામી, સ્વાગત છે SandeshNews પર અને ખાસ કરીને વિદ્યાર્થીના પિતા દ્વારા આપના પર જે આક્ષેપ લગાડવામાં આવ્યા છે, શું કહેશો તમે?
આક્ષેપ જે વાલી તરફથી છે એમનું બધું અમારે સમાધાન થઈ ગયું છે અને બધી વસ્તુ એમને મિટિંગ કરી, એમની સાથે વાતચીત કરી અને વાલીને જે જોતું હતું, અમારે જે એમની પાસેથી લેવાનું હતું, જે વાતચીત કરવાની હતી, મતલબમાં સંવાદ કરવાનો હતો, એ બધી વસ્તુનું ક્લિયર થઈ ગયું છે અને વાલી પણ એગ્રી છે, અમે પણ એગ્રી છીએ. એટલે આગળ વાલી પણ વધારવા માગતા નથી, અમે પણ વધારવા માગતા નથી. આ બધું ઇસ્યુ અહીંયા આપણે ક્લોઝ કરીએ છીએ. હવે બાળકનું એવું હોય છે કે બાળક એમાં નોટ્સમાં મારા અક્ષર તો નથી અને બાળક એવી વસ્તુ છે કે બાળક પોતાની રીતે સ્વતંત્ર હોય છે. અમે કોઈ બાળકને કોઈ વસ્તુ કરવાનું ન કહી શકીએ અને ન કરવા પણ ન કહી શકીએ. બાળકના મનમાં જે વસ્તુ આવી એ વસ્તુ એમણે એના પેજ ઉપર, મારી પાસે નથી એ વસ્તુ, મને તો આ તમે જે વાત કરી ત્યારે મને અંદાજ આવ્યો, મેં તો ખાલી ઓડિયો ક્લિપ.